ખેડાના નડિયાદમાં ચૌદ વર્ષના પ્રિન્સે ભાગવત ગીતાનું રસપાન કરાવ્યું પ્રિન્સ મંત્રી નામના દિવ્યાંગ બાળકે નડિયાદના સંતરા મંદિરમાં ગીતા જ્ઞાન પ્રચાર સત્રમાં ભાગવદ્ ગીતા કંઠસ્થ બોલી કરી છેલ્લા ચારેક વર્ષથી આ દિવ્યાંગ બાળક ભાગવદ્ ગીતા મોડે બોલે છે પ્રિન્સ મંત્રી સુરતનો છે અને ધર્મગ્રંથ પ્રતિ શ્રદ્ધા અને આસ્થા તેનું વિશ્વાસનું પ્રતિક બન્યું છે ભાગવદ્ ગીતા સુંદરકાંડ હનુમાન ચાલીસા શિવતાંડવ સ્ત્રોત વિષ્ણુપુરાણ રામાયણ જેવા ગ્રંથો મોડેથી અનુવાદ કરી ધર્મ પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે આ દિવ્યાંગ બાળકમાં ધર્મ પ્રત્યેની કંઈક અલગ જ અવલોકિક શક્તિનો સંચાર છે પ્રિયાંશના માતા પિતાએ પણ સંતરામ મહારાજના અખંડ જ્યોતના આશીર્વાદ અને વર્તમાન મહંત રામદાસજી મહારાજની પ્રેરણાને કોટી કોટી વંદન કરી તેમનો આભાર વ્યક્ત કર્યો છે સંત નિર્ગુણદાસ મહારાજે દિવ્યાંગ બાળકમાં રહેલી ભાગવદ્ ગીતા પ્રત્યેની ભક્તિ અને ગીતા લોકોનો અનુવાદ કરતા શક્તિનો સંચાર થાય તે સાચા પરમાત્માના દર્શન થવા પામ્યા છે પ્રિન્સ નામનો દિવ્યાંગ બાળક ભાગવદ્ ગીતા કંઠસ્થ બોલે છે શું કેશો યોગીરાજ પરંતુ શ્રી સંતરામ મહારાજ ચાર પુષાજીત કરવામાં ઉત્સાહ જીવે છે ઉત્સાહ ઘટારે છે બાળક છેલ્લા ઘણા વર્ષોથી ગીતાના સત્રમાં આવે છે અને ગીતાના શ્લોકોમાં પ્રત્યે છે એ ઉપરાંત ઘણા શાસ્ત્રો અને સંતરામ મહારાજના ઘણા શ્લોકો પણ એને કંટ્રો છે जी તમારું નામ અને તમારા બાળક આજે ધર્મગ્રંથ મોઢે બોલે છે ભાગવત ગીતા શું કેસો નામ કાવીની પગલે ગીતાજીની શક્તિ એટલી એને સારી લાગે છે ને તો એના શરીરમાં જ્યારે બી કરે છે ને તો અલગ ઉત્સાહ દેખાય છે એક્ચુઅલી બહુ શક્તિ છે ગીતાજીમાં અને એમ કરતાં કરતાં આખી ગીતાજીને તૈયાર કરી તો મહારાજજીના આશીર્વાદથી એને એટલા મળ્યા છે ને કે દર વખતે સામેથી કહે છે મંદિરમાં આવે ત્યારે કે આ તારીખે એને ગીતાજી બોલાવવા લાવું છું એમ કરતાં કરતાં મહારાજજીની અને ગીતાજીની શક્તિથી એનું જીવન આમ નીકળે છે અને મને લાગે છે એમ કરતાં કરતાં સારો થશે કેટલા વર્ષથી ગીતાજી બોલે છે ગીતાજી તો આમ તો 6 વર્ષથી તૈયાર કરી દીધી છે અને પણ અઈએ મંદિરમાં લાવતા 4 વર્ષ આ છે આની સાથે બીજા કયા ધર્મગ્રંથે મોડે બોલે છે એની સાથે સુંદરકાંડ કરે છે પછી એનું ઉપનિષદની ઈચ્છા હતી તો ઉપનિષદ શીખ્યો છે અને વિષ્ણુ સહસ્રનામમની કરે છે અને આમ નાના મોટા બીજા ગણાય પાઠ કરે છે આ પ્રેરણા કઈથી મળી એને બેન તો એ બોર થતો હતો તો કંઈ ખબર નહીં પડતી હતી અને મને બી થોડું થોડું નાની હતી ત્યાં ગીતાજી વાંચતી હતી એટલે મેં કહ્યું હવે આપણી જોડે બીજો કોઈ રસ્તો નથી એને સારો કરવાનો એટલે ભગવાનનો રસ્તો જ મેં અપનાવ્યો હતો ખબર નહીં ભગવાન તરફથી જ મને પ્રેરણા મળી હતી